હેલો મિત્રો, હું છું gujju rashmi. હું તમારા માટે લઈને આવી છું આજે સુખડી. ગામડાઓમાં વધારે ખવાતી અને સરળ રીતે બનતી મીઠાઈનું નામ એટલે સુખડી. તો ચાલો આજે આપણે સુખડી બનાવીએ. સુખડી બનાવવા માટે જરૂરી વસ્તુઓ: એક મોટો બાઉલ ઘઉંનો ઝીણો લોટ, એક નાનો બાઉલ ગાયનું દેશી ઘી અને એક નાનો બાઉલ દેશી ગોળ. તો હવે કડાઈ ગરમ થઈ ગઈ છે, તો હવે તેમાં ઘી એડ કરીને ગરમ થવા દઈએ. હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે, તો હવે એમાં આપણે લોટ ઉમેરીએ. તેને લો ફ્લેમ ઉપર ધીમે ધીમે મિક્સ કરી બ્રાઉન થાય ત્યાં સુધી શેકાવા દઈએ. તે નીચે બેસી ના જાય તેના માટે સતત હલાવીએ. સુખડી એક એવી મીઠાઈ છે, જ્યાં સુધી તે કડાઈમાં બરાબર શેકાય નહીં તો તેનો ટેસ્ટ સારો ના આવે, એટલે સારા ટેસ્ટ માટે આપણે સુખડીને વ્યવસ્થિત બ્રાઉન કલર ના આવે ત્યાં સુધી હલાવીએ. તો તમે જોઈ શકો છો આપણો લોટ શેકાઈ ગયો છે, તો ગેસ બંધ કરી દઈએ અને કડાઈ નીચે ઉતારી લઈએ. હવે તેમાં ગોળ એડ કરીએ, તેને સારી રીતે મિક્સ કરી નાખીએ. તેને સોફ્ટ રાખવા માટે તેમાં થોડું દૂધ ઉમેરી શકાય. તો મિત્રો, તમે જોઈ શકો છો મેં દૂધ ઉમેર્યું છે. દૂધ નાખ્યા પછી તેને મિક્સ કરી દઈએ. હવે આપણે એક ડીશમાં ઘી લગાડીને આપણે એમાં સુખડી કાઢવાની છે. તો તમે જોઈ શકો છો મેં સુખડી એક ડીશમાં કાઢી લીધી છે. પછી તેને સારી રીતે ડીશમાં પાથરી દઈએ, જેથી આપણી ઢેફલી સરસ પડે. ત્યારબાદ આપણે ચાકા વડે તેમાં ચેકા પાડી લઈએ.
તમે જોઈ શકો છો આપણી સુખડી તૈયાર.